સૌથી પહેલા તો સુરતના પાટીદાર રાજસ્વી સન્માન સમારોહ જે થયો એની ચર્ચા કરી લઈએ. જુઓ, આમ તો તમામ નવા મંત્રીઓ બને એનો અગાઉ એવો અહીંયા સિરસ્તો હતો કે જે તે સમાજ એનું સન્માન કરે. મંત્રી પહેલી વાર બન્યા હોય, જે તે સમાજ એ જ્યારે એના મત ક્ષેત્રમાં જાય ત્યારે એના સમાજના લોકો એને વિશેષ સન્માનિત કરે, એવો પેલા સિરસ્તો હતો. હવે એ જ સિલસિલામાં સુરત તો પાટીદારોનો ગઢ ગણાય છે, એટલે ત્યાં સુરતમાં વરાછા રોડ ઉપર લેવા પાટીદાર સમાજ તરફથી, સમસ્ત લેવા પાટીદાર સમાજ તરફથી ત્યાં લેવા પાટીદારો અથવા તો પાટીદારો જે છે એના સન્માન સમારોહનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હાલાકી એમાં CR Patil હતા, જે કેન્દ્રીય મંત્રી છે, એ પક્ષના ઓલા તરીકે આવ્યા હોય. પણ મૂળ વાત એવી છે સાહેબ, એમાં એણે એમ કીધું કે ભાઈ બાકી બધું ઠીક છે, શિવાજી મહારાજ પણ પાટીદાર હતા. હવે આપણને બધાને આશ્ચર્ય થાય કે ભાઈ એક મરાઠી છે, મરાઠનું સામ્રાજ્ય જે મરાઠા સામ્રાજ્ય જેણે ખડું કર્યું, ઔરંગઝેબની સામે જે લડ્યા હતા, આપણે બધા જીજાબાઈના દીકરા જગ જાહેર છે, તો એમાં પાટીદાર ક્યાં આવ્યું? પણ એ કદાચ એટલા માટે હોય એ આપને કહું વ્યાસ સર, ચિરાગભાઈ પટેલ કરીને જે પાસના હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા છે, પાસ એટલે પાટીદાર અનામત આંદોલન સમિતિના ચિરાગ પટેલ. તમને ખ્યાલ હોય તો થોડાક સમય પહેલા, આજથી લગભગ એકાદ વર્ષ પહેલા વધી વધીને એણે અહીંયા કેશુભાઈ પટેલનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો રાજકોટમાં. અને એ જે સંસ્થા, જે સંસ્થાનું બેનર હતું, એ સંસ્થાનું બેનર શું હતું? ઓલ્ડ ઇન્ડિયા નહીં, ઓલ્ડ વર્લ્ડ. આમ તમે જુઓ તો કુર્મી સેના, ના કુર્મી, કુર્મીનું અપભ્રંશ થયેલો શબ્દ છે કણબી, અને કણબી પાટીદાર એવું ઈ લોકોએ અત્યારે આપણને કહેતા હતા કે ભાઈ જ્યાં કુર્મીમાંથી કણબી થયા, કણબી એટલે પાટીદારો. એક જમાનામાં કણબી ખેડૂતો કહેવાતા, એ પાટીદાર જ હતા. ગૂગલમાં તમે સર્ચ કરશો વ્યાસ સર, તો જીજાબાઈના પતિ જે શહાજી રાજ જે છે એનો ઉલ્લેખ કુર્મી કોમમાં થયો હોવાનું કહે છે કે શહાજીરાવ જીજાબાઈના હસબન્ડ એ જે છે એ કુર્મી કોમમાં, કુળમાં, કુર્મી કુળ એમાં જન્મેલા હતા અને જીજાબાઈના ખોળે શિવાજી અવતર્યા, એટલે શિવાજી પાટીદાર છે એવું CR પાટીલે કહેવા ગયા. હવે જો કે એને આ ખબર હોય કે નહીં રાજા રામ જાણે, પણ એને કઈ કોકે કીધું હશે એટલે કહી દીધું, એ જુદી વાત છે.
પણ ઈ ચિરાગભાઈ પટેલે કેશુભાઈ પટેલનું સન્માનનો અહીં કાર્યક્રમ રાખ્યો હતો. એક રેલી વિશાળ પાયે કાઢવાની હતી, કેશુભાઈ પટેલની પ્રતિમા સ્થાપિત કરવાની હતી ને એક બુક લખી હતી કેશુભાઈ ઉપર, એ બુકની આખી રેલી નીકળી. આવા ઘણા બધા આયામો એકાદ વર્ષ પહેલા ચિરાગભાઈ પટેલ અને જિગ્નેશ કાલાવડિયા, એક પત્રકાર છે જિગ્નેશ કાલાવડિયા, ઈ ઓલ ઇન્ડિયા પ્રેસ એસોસિએશન નામનું કોઈ મંડળે છે, એના પાછા સર્વોપરી છે જિગ્નેશ કાલાવડિયા. ઈ અને ચિરાગભાઈ એને અહીંયા એક એવો આયામ શરૂ કરેલો કે કેશુભાઈ પટેલની ચોથી પુણ્યતિથિ. હવે આમાં મેં એમ ત્યારે અમારા પ્રેસે મળવા આવ્યા હતા ચિરાગભાઈ, મેં એમ કીધેલું કે ચોથો ઈ કોઈ ફિગર નથી લાગતો, કોઈ હિસાબ બારું, કોઈ પેલી છે, 25મી છે, એવું બધું સમજ્યા, આ ચોથું કઈ સમજાણું નહીં. અને હવે તમારા પોઈન્ટમાં કા કેશુભાઈ આવ્યા? કેશુભાઈ તો પહેલેથી તમારા નેતા છે જ, પણ કઈ સમથિંગ is wrong, કંઈક પોલિટિકલી, એટલે એ એને સ્વીકાર્યું કે ભાઈ થોડુંક રાજકીય તો હોય જ. પણ હવે એને શું હતું કે કેશુભાઈ પટેલ કારણ કે નિર્વિવાદિત વ્યક્તિત્વ હતા અને એને લોકો બહુ જ પાટીદાર સમાજ જે સન્માનની દ્રષ્ટિએ હવે જોવે છે ને જે તે સમયે જોતા, પણ વચ્ચે જ્યારે એની બુરે વલે થઈ હતી જેના દ્વારા કરવામાં આવ્યું એની, પણ બુરી વલે જ્યારે થઈ ત્યારે પાછા પાટીદાર સમાજે એના પ્રત્યે એટલી સહાનુભૂતિ નથી દર્શાવી જેટલી હવે દર્શાવે છે. એ પણ આપને કહું, આપણે બધા જ જાણીએ છીએ, ઇતિહાસને તમે ભૂંસી શકતા નથી, નવો ઇતિહાસ રચી શકો, જૂનો ઇતિહાસ ભૂંસાતો નથી.
જી જી
તો કેશુભાઈની જ્યારે બુરી વલે થઈ હતી પોલિટિકલી, ત્યારે કોઈ પાટીદાર સમાજે નતું કીધું કે ઓહો હો તમે અમારા મસીહા છો ને આમને તેમને. ત્યારે તમે એણે જે પક્ષ રચ્યો તો એને એક ટિકિટ એટલે એક જ એની બેઠક માંડ માંડ મળી હતી, બાકી કાંઈ મેળ પડ્યો નહોતો એનો અને ગોરધન ઝડફિયાનો કોઈનો. ગુજરાત પરિવર્તન પાર્ટી PPP GPP. પણ એ બધું છોડીએ, પણ ચિરાગ પટેલને એવું મનમાં સૂઝ્યું કે કેશુભાઈનું નામ એક એવું છે કે જેના નામે આપણે કમસે કમ આપણી જાતને હાઇલાઇટ કરી શકીશું અને કેશુભાઈનું મહિમા મંડન કરીએ તો કઈ ખોટું તો છે નહીં. જેમ અત્યારે મહારાષ્ટ્ર, શિવાજી મહારાષ્ટ્રના છે, પણ એ મહારાષ્ટ્ર ના ગણાય, આખા દેશના ગણાય, બધા માટે પૂજ્ય છે. અબ્દુલ કલામ મુસલમાન કોઈ માને જ નહીં, આપણા બધાના મિસાઇલ મેન છે. એવા અમુક લોકોની હસ્તી એવી હોય કે એને કોઈ જ્ઞાતિ કે પ્રદેશના સીમાડા નડતા નથી હોતા.